આજે વાત ગુજરાતના એક એવા દાનવીરની કરવી છે કે જેણે રાષ્ટ્ર માટે પોતાના પ્રાણની આહુતિ આપી. એ અમરેલી જિલ્લાના લાઠી તાલુકાના ધામેલ ગામના સપૂત શહીદ મેહુલભાઈ મેપાભાઈ ભુવા, કે જે દેશની રક્ષા કાજે શહીદ થયા છે, તેમના પરિવારજનોની વાહરે એક ગુજરાતના એક દાનવીર જે છે તે આવ્યો છે અને પરિવારજનોને કેટલા લાખની એમણે એ સહાય કરી છે, આજે એના વિશે વાત કરીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિ. રાષ્ટ્ર માટે પોતાના પ્રાણની આહુતિ આપનાર અમરેલી જિલ્લાના લાઠી તાલુકાના ધામેલ ગામના સપૂત શહીદ મેહુલભાઈ મેપાભાઈ ભુવા, જેઓ કાશ્મીરમાં ઓપરેશન મહાદેવ દરમિયાન શહીદ થયા હતા. પરંતુ આ વીર જવાનના પરિવાર માટે હવે એક અંજલિ બની આવ્યા છે સુરતના બિલ્ડર વિજયભાઈ ભરવાડ, જેઓએ શહીદના પરિવારજનોને એકવીસ લાખ રૂપિયાની મદદ આપી અને બાળકોના ભવિષ્યની સંપૂર્ણ જવાબદારી ઉઠાવવાનો સંકલ્પ કર્યો છે. અઢાર સપ્ટેમ્બર બે હજાર પચીસ કાશ્મીરના મહામાછિદ પ્રદેશના ઓપરેશન મહાદેવ દરમિયાન શત્રુઓના સામના કરતા સમયે ધામેલના વીર મેહુલભાઈ ભુવા શહીદ થયા. દેશભરમાં આ દુઃખદ સમાચાર પ્રસરી ગયા હતા. વીસ સપ્ટેમ્બરના રોજ વતનમાં એમના અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા ત્યારે આખું ગામ એક સાથે આક્રંદમાં ડૂબી ગયું હતું. એ જ સમયે સુરતના બિલ્ડર વિજયભાઈ ભરવાડે સોશિયલ મીડિયામાં આ દ્રશ્યો જોયા. બાળકો રડતા, પત્નીનું વિલાપ અને એક શહીદ પરિવારનું નિરાશાજનક માહોલ, એ દ્રશ્યો જોઈ વિજયભાઈનું હૃદય દ્રવી ઉઠ્યું હતું. તરત જ તેમણે નિર્ણય કરી લીધો કે શહીદનો પરિવાર એકલો નથી, તેમના બાળકોની જવાબદારી હવે સમાજના આગેવાનોની છે. વિજયભાઈ માત્ર મદદ પૂરતી જ નથી રોકાયા, પરંતુ તેમણે શહીદ પરિવારને આશ્વાસન આપ્યું કે બાળકો એ અઢાર વર્ષના થાય ત્યાં સુધી તેમના શિક્ષણ અને આવશ્યક વસ્તુઓની સંપૂર્ણ જવાબદારી તેઓ અને તેઓની ટીમ એ ઉઠાવશે. સાથે જ બીજી તરફ તેઓએ એવી પણ વાત કરી કે ગામના લોકોએ પણ આ માનવતાની અનોખી ઉદાહરણરૂપ ઘટના જોઈને આંસુઓ રોકી ન શક્યા હતા. વિજયભાઈ ભરવાડ બે હજાર નવથી માલાભાઈ સારાભાઈ એજ્યુકેશન ટ્રસ્ટ ચલાવે છે. આ ટ્રસ્ટ દર વર્ષે એક લાખ નોટબુક, પુસ્તકો, સ્ટેશનરીનું વિતરણ કરે છે અને અનેક બાળકોની સ્કૂલ ફી પણ એ ભરે છે. ત્યારે વિજયભાઈ ભરવાડ શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
વિજયભાઈ માલાભાઈ ભરવાડ, ગોકુલ ડેવલપર્સ, સુરત. વીર મેહુલભાઈ જે મહાદેવ ઓપરેશન કરતા હતા જ્યારે આતંકવાદીઓ વિરુદ્ધમાં, ત્યારે કાશ્મીરમાં શહીદ થઈ ગયા હતા. આ સોશિયલ મીડિયા પર જે આક્રંદ અને જે એમના ફેમિલી વિશે મેં જાણકારી મેળવી, પછી અમે અમારી ટીમને તૈયાર કરી કે જે જવાન દેશ માટે શહીદ થઈ ગયો હતો એના બાળકો નિરાધાર કેવી રીતે રહી શકે. તો અમે ટીમને એક જાણકારી આપીને ટીમે તરત નક્કી કર્યું કે ભાઈ, આપણે એકવીસ લાખ રૂપિયાની સહાય આપણે એમના ફેમિલીને આર્થિક સહાય અને શૈક્ષણિક સહાય આપણે આપવી જોઈએ. શ્રદ્ધાંજલિ આપવા તો આખું ગામ ભેગું થાય, બધું જ થાય છે, પણ એના પરિવાર વિશે કેવી રીતે વિચારવું એમ. એટલે એના પરિવાર વિશે અમે તરત જ વિચાર્યું કે ભાઈ આ છોકરાઓની અને એની ફેમિલીની આપણે એક જવાબદારી લઈ લઈએ. એટલે અમે તરત આખી ટીમ તૈયાર કરી, ટીમ લઈને અમે ત્યાં ગયા. ત્યાં બધા જ હાજર જ હતા. ગામને ખબર પડી ગામમાંથી કે ભાઈ અમે આવવાના છીએ, એટલે લગભગ અસંખ્ય માણસો ગામના ભેગા થઈ ગયા. ત્યાં આજુબાજુના ગામડાના માણસો પણ ત્યાં આવી ગયા હતા, સાંસદ સભ્ય પણ આવી ગયા, ધારાસભ્ય પણ ત્યાં હાજર હતા, ગ્રામ પંચાયતમાં સરપંચ સાહેબ બી હાજર હતા, જિલ્લા પ્રમુખ પણ હાજર હતા. ત્યાં અસંખ્ય માણસો, એટલે આમ જો આખું ગામમાં વાતાવરણ ગમગીન હતું. અને એના ઘરમાં ગયા અને જ્યારે એને અમે એકવીસ લાખ રૂપિયાની સહાય કરીને તો આખું ઘર ખુશી એક આનંદમાં આવી ગયું હતું અને ખુશીના આંસુથી અમારી સામે એને વ્યક્ત પણ નહોતી કરી શકતા. અમે તો એને એટલું જ કીધું કે એના ફાધર હતા, એને એટલું જ કીધું ભાઈ અમે મેહુલની ખુશી તમને નહીં આપી શકીએ, પણ અમે અમારી બનતી કોશિશ એવી હશે કે ભાઈ આની આર્થિક પરિસ્થિતિ કે એની શૈક્ષણિક જવાબદારી અમારું ટ્રસ્ટ લઈ લેશે અને તમારે જ્યાં પણ કે કંઈ પણ વસ્તુની જરૂરિયાત પડે તેના માટે અમે તમારા સાથે ઊભેલા છીએ.
શહીદ મેહુલભાઈ ભુવાની આ આહુતિ દેશ માટે અસ્મરણીય છે અને વિજયભાઈ ભરવાડ જેવી વ્યક્તિઓ આ વીર જવાનોના પરિવારજનો માટે માનવતાની એક જીવંત ઉદાહરણ બની રહ્યા છે. શહીદના બાળકોના ચહેરા પર ફરી સ્મિત ફેલાય, કારણ કે સમાજના સાચા દીકરાઓ હજી જીવંત છે. દેશના રક્ષકો માટે સમાજ એકતાથી આગળ આવે એ જ સાચી શ્રદ્ધાંજલિ જે છે તે અત્યારે વિજયભાઈ ભરવાડે આપી છે. અને આવા તો કેટલાય દાનવીરો ગુજરાતમાં છે કે જેની આપણે કદાચ ચર્ચા કરવા બેસીએ તો પણ રાત દિવસ જતા રહે. અને જે લોકો કે જે દેશની રક્ષા કાજે, આપણા ભારતની રક્ષા કાજે, ભારત માતાની રક્ષા કાજે, આપણી ભૂમિની રક્ષા કાજે, આપણી પોતાની રક્ષા કાજે કે જે દેશના એ છેવાડા સુધી એ રક્ષા માટે ત્યાં હાથમાં બંદૂકો લઈને ઊભા હોય છે, એ જ્યારે જાગે છે ને ત્યારે આપણે અહીંયા સૂઈ શકે છે ભલા માણસ. વિચાર કરજો કે એમના પરિવારોને એ કેમ રાતે નીંદર આવતી હશે, કેમ ઊંઘ આવતી હશે. અને જ્યારે એમને સમાચાર મળે છે કે તમારા ઘરના જે વ્યક્તિ કે જે બોર્ડર પર એ ફરજ પર હતા તે દરમિયાન ગોળીબાર થયો અને તે શહીદ થયા, ત્યારે પરિવારનું દુઃખ કોણ સમજી શકે? ત્યારે આ પ્રકારના દાનવીરો જે છે તે મેદાને આવતા હોય છે અને પરિવારને જે સહાય કરતા હોય છે, ત્યારે એકવીસ લાખ રૂપિયા જેટલી એમને સહાય કે જે ડીશ રાખી અને એ થાળીની અંદર એકવીસ લાખ રૂપિયા એમના બાળકોને અર્પણ કર્યા છે અને કહ્યું છે કે આજીવન હું એમની જવાબદારી લઉં છું કે એમને કંઈ પણ જરૂર હશે તો હું અડધી રાતે પણ એમની મદદે આવીશ. ત્યારે આવા દાનવીરો જ્યાં સુધી ગુજરાતમાં છે ત્યાં સુધી ગુજરાતની એ ગરીબ જનતા છે તે ભૂખી નથી સુવાની, નથી સુવાની, નથી સુવાની. વિજયભાઈ કે જેમણે આ કામગીરી કરી છે તેને અત્યારે ગુજરાતભરમાં એ વખાણ કરી રહ્યા છે, ચર્ચામાં આવ્યા છે અને કહી રહ્યા છે કે જો સેવા કરવી હોય તો વિજયભાઈ ભરવાડ જેવી. નમસ્કાર.